નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરની એક દીકરી અને જમાઈએ માતા પિતાની પચાસમી મેરેજ એનિવર્સરી ને યાદગાર બનાવી. ગાંધીનગર સેક્ટર સાત ડી માં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ અધિકારી કિરીટભાઈ અગ્રાવત અને તેમના પત્ની કે જેઓ સેક્ટર વીસ પ્રાથમિક શાળા નિવૃત્ત આચાર્ય જશુબેન કિરીટકુમાર અગ્રાવતની પચાસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે તારીખ ચાર મે ના દિવસે રવિવારે નવસારી ખાતે રહેતી દીકરી મેઘના સમીર ગાંધી અને જમાઈ સમીરકુમાર ગાંધીએ જ સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કર્યું હતું. કિરીટકુમાર અગ્રાવત અને જશુબેન અગ્રાવતના બે સંતાનો, જેમાં મોટી દીકરી મેઘના કે જે નવસારી પોતાના પતિ સમીરકુમાર અને દીકરી નવ્યા સાથે રહે છે, જ્યારે દીકરા આકાશનું એક વર્ષ અગાઉ અવસાન થયું હતું. આ આઘાતને અગ્રવાત પરિવારે પોતાના હૃદયમાં સમાવી પોતાના આંસુને રોકી કુદરતની આ રમતને સ્વીકારી લીધી હતી. વર્ષ બે હજાર ચોવીસને તારીખ ચાર મે કિરીટભાઈ અને જશુબેન અગ્રાવતના લગ્નની પચાસમી વર્ષગાંઠ, પણ દીકરા આકાશની વસમી ગેરહાજરીને કેવી રીતે ભૂલાય? પણ સાસરે રહેતી દીકરી મેઘના અને જમાઈ સમીર કુમારે આ પ્રસંગને યાદગાર બનાવવા અને ભાઈ આકાશની સ્મૃતિઓને યાદ કરવા એક સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કર્યું. દીકરી મેઘનાએ સ્વર્ગસ્થ ભાઈ આકાશના મિત્રોને આ વાતની જાણ કરી અને કહ્યું, તમારે બંનેને લઈને હોટેલ સત્કાર ગાર્ડન ખાતે લઈ આવવાના છે, પણ કહેવાનું નથી કે કોણ કોણ મહેમાનો આવવાના છે, બસ ચાર પાંચ મિત્રો જ હોઈશું. અને બીજી તરફ દીકરી મેઘનાએ ગાંધીનગર અને અમદાવાદ ખાતે રહેતા પોતાના સ્વજનોને પણ આ સરપ્રાઇઝ પાર્ટીમાં આમંત્રણ આપ્યું. સૌએ સરપ્રાઇઝને સમર્થન આપ્યું. તારીખ ચાર મે સાંજે સાત વાગ્યા જશુબેન અને કિરીટભાઈનું પુષ્પવૃષ્ટિ અને સંગીત સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આવી સરપ્રાઇઝથી બંને ખૂબ જ ભાવ વિભોર થઈ ગયા. હાજર સૌ મહેમાનોએ જશુબેન અને કિરીટ કુમારને બંનેને લગ્નના પચાસ વર્ષની શુભકામનાઓ આપી. સાથે કેક કટિંગ કરી સૌનું મોઢું મીઠું કરાવ્યું. પોતાના લગ્ન જીવનની વાત કરતા કરતા આજ સુધીની જીવન યાત્રાના સંસ્મરણોને યાદ કર્યા હતા. ત્યારબાદ ગીત સંગીતનો દોર શરૂ થયો હતો. હાજર મહેમાનોએ અને કિરીટ કુમારે હિન્દી ફિલ્મી જગતમાં ગીતોની પ્રસ્તુતિ કરી હતી. માતપિતાના લગ્નની પચાસની વર્ષગાંઠને ભાઈની સ્મૃતિઓ સાથે દીકરી અને જમાઈએ એક યાદગાર સાંજ બનાવી દીધી હતી. પર્પલ ક્લબ દ્વારા એરપોર્ટ લુક થીમ ઉપર વિશેષ પાર્ટીનું આયોજન. ગાંધીનગરની જાણીતી સમાજ સેવા ક્ષેત્રે કાર્યરત, મહિલાઓના વૈચારિક ઉત્થાન માટે સતત સક્રિય પર્પલ ક્લબ દ્વારા તાજેતરમાં એરપોર્ટ લુક ઉપર થીમ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે યોજાયેલી આ થીમ પાર્ટીમાં પર્પલ ક્લબની બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને વિશેષ એરપોર્ટ થીમથી સજીને સંસ્થાની બહેનો આવી હતી. થીમ પાર્ટીમાં મહિલાઓએ અનેક ગેમ્સ પણ રમ્યા હતા અને આનંદ ઉઠાવેલ. સંસ્થાના પ્રમુખ શ્રીમતી સોનલ બારોટે જણાવ્યું કે આ વિમેન્સ ક્લબ ગાંધીનગરની મહિલાઓમાં મૈત્રીપૂર્ણ ભાવના વિકસે તે માટે અવિરત કાર્યક્રમો કરી રહી છે અને આગામી સમયે પણ અનોખા કાર્યક્રમોનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.